ઝાલા, એટલે જ્યાં જેવી આ જગતને ગણાવવાનું નહીં કેટલા મહિને જાગ્યું એમ ભાઈ, પણ ત્રણ દાડેથી તમે ભેળા હો ભાઈ. શું કહો ઝાલા? આજે એવાય ન ગણાવવાના ઘરે બિચારા આગે આગે અલગ મલકથી માણા જોવે, અને આ તો કેટલું જોતું હોય છે એ તો આ ઠાકરની દયા હે ભાઈ. શું કહો? પણ ઝાલા, જેથી બાપુ મારી પાસે આયા તમને વાયક આપવા આવ્યો, એટલે ઝાલા અસંખ્ય માણા અહીં નમ્યું હોય છે, સાધુ સંતો મહાત્મા મુનિઓ ભુવા ભક્તો ઘણા એમ. એટલે મને વાયક આલવા ના આવવાનું હોય પિન્ટુભાઈ, પણ આ જગ્યાની કંઈક પુણ્ય છે, મારા દેવનું કંઈક સાચું વાવેતર છે, નકર અહીં બીજું કોઈ નહીં ભાઈ. શું કહું? અને આવડા કાયમ ડાક ડમરું કરે એવું નહીં, કર્યું હોય તો કહેજો ભાઈ. શું કહો? પણ આપણને એ જગ્યાએથી અહીં આંટો ખવડાવવા હાટું આ આદરું હે ભાઈ.
સાચું દાદા.
શું કે ગમે એ થઈ જાય ભાઈ, તમને જમરાળામાં લઈ જવા હે. અમે તો સાધુ મહાત્મા કદાચ ભોળાદમાં 25 વારે આવી શકશું, પણ કદાચ એ પાદરમાં એ જગ્યામાં કોઈ અહીં ઝાલા હાચી મજૂરી કરે છે ને કદાચ સેવા ચાકરી કરે છે ને ટાઈમ નહીં, કદાચ એની સગવડ નહીં, અને કદાચ એ આ જોગીડો બેઠો બેઠો કદાચ ચાર ડગલા મને હલાવી નહીં છે તો ભાઈ. શું કહો? બધા ત્યાં આવી ના કે ઝાલા, એટલે કદાચ મારા રામે કદાચ અહીંની દોટ છોડી છે ઝાલા, બાકી હું બધે ધૂણવા નહીં જતો ભાઈ. શું કહો? પણ કંઈક પુનઃ હશે, નકર ઝાલા કાલે 12-13 કંકોત્રી આવી, મેં કીધું કે ભાઈ હવે આ જમરાળાનો પ્રોગ્રામ પતે એટલે મારો મહાદેવ માફ કરે ભાઈ, કારણ કે મારે આ નહીં કરવાનું. જો રોજ ફરવામાં રહીશ તો અહીં આવે એનું શું થશે ભાઈ. એટલે ઝાલા પણ આ કોક દીક આનંદ કરવો પડે. જગ્યા એવી તપતી હોય તો બધાય આપણા દર્શને આવે એવું જરૂરી નહીં, કે આપણે ઉઘાડા પગે જવું પડે ભાઈ.
જય હો.
શું કહું? એટલે આયા છે ઝાલા તો મારો ઠાકર એવું કહે છે કે આ જોગીડો ખાલી તો જવા નહીં દે. હું કહું 900 વરાની કમાણી મારી પાસે હતી ભાઈ. શું કહું પિન્ટુભાઈ? અને બીજા ત્રણ ઉમેર લો, કારણ કે ત્રણ સમાધિ જોઈ કેટલી ભાઈ બોલું એ 80-20 તો નહીં ને, એટલે બીજા ત્રણ ઉમેર લો, એટલે બીજા 300 વરા હાલે. શું કહું? એટલે 1200 વરાનું તપ ભેગું કરી લીધું, આવું મારો રામ બોલે ભાઈ. આ બધી રચના 20 દાડા મોર રચાઈ જઈ હતી. શું કહું? એટલે કોકને એમ થાય પણ આ પૂરું પાડીને જવું ભાઈ. મેં તમને કીધું તું કે આ વરસાદ આ વાદળા આ બધું જમ હે ઝાલા. એટલે કદાચ કોરા ધાકોરે આયા હોત ને ઝાલા, તો કદાચ આ જગ્યાની ગામ માટે હોય કે ના હોય મારો ઠાકર જાણે, અને અહીં જે જેવા ભાવે બેઠું હોય એનો મારો પ્રભુ જાણે ભાઈ. પણ ઝાલા ઉઘાડા પગે કદાચ અહીંથી જાત તો સીમાડા લગીને ધૂળ જાત ભાઈ. હું કહું એટલે આ લપટણું એનું કર્યું હે ભાઈ. એટલે કદાચ અહીંથી ઘોડે ફેર પલાણ નાખું ભાઈ, અને એ ઘોડાના ડાબલા ગારાવાળા કરીને જઉં ને પિન્ટુભાઈ, શું? અને કદાચ પછી એ ભજન એ ભાવ લઈને કદાચ ભોળાદના પાદરમાં આવે કે ઝમરાળાની જગ્યામાં આવે ભાઈ, શું કહું? બે ધરતી કદાચ હરખી ના કરી નાખું તો મારું અહીં આવું નકામું પડે.
જય હો.
શું કહું? ત્યાં નમી જાવ, કાંઈ નમી જાવ ભાઈ, આ ધૂળ લેવા આવ્યો હું ઝાલા. એટલે વાંકું વળીને બજારમાં ભરાય નહીં ભાઈ. પા ગારો હીનો કર્યો, પગે સોટાડીને ઘોડાના ડાબલે કદાચ લઈને જાઉં ને ભાઈ, કદાચ વર્ષો જૂની ઝાલા ઊંધઈ વળગી જવે ને પેઢીએ. શું કહું? મારો ઠાકર એવું બોલે છે કે ગરીબી આટો ખાઈ જાય હોય અને સાચો ભાવ કદાચ કગરી પડે. શું કહું? એની ગરીબીની જો કદાચ ઊંધઈ ખંખેરી ના નાખું તો મારું અહીં આવું નકામું પડે. જા ખૂબ મજા ગોવિંદબા, મારો રામ આવું કે હે ભાઈ, લેજો વાર કદાચ આ ચીપિયાને ઝાલા આ ધૂણાને.
હા દાદા.
ગોવિંદબા બે દુહા એવા લલકાર નાખ ભાઈ, ફેર ઘોડે પલાણ નાખીને મારા મહાદેવના શિખરે ચડી જવું ભાઈ.
હા દાદા.
હું મારી જગ્યામાં ધૂણતો નહીં ભાઈ. શું કહું? વગર ધૂણે લેખ લખી નાખે મારો ઠાકર ઝાલા. પણ ઝાલા બધાને એવું થતું હોય હું ગાદીએ બે હવાય રાજી નહીં ભાઈ, મને તો સેવામાં આનંદ છે ભાઈ. અને કોઈ માણસ એવું કે બાપુને એમ ધ્યાન ના મળવાનું ભાઈ, મને મળવા બાયણું ન ખખડાવવાનું ભાઈ. જેવું મારું કામ પતે એટલે હું બધાની વચ્ચે આવીને બેસી જાઉં છું. શું કહું ઝાલા? એટલે મારા ઠાકરે આ જોડી ખંભે ભર્યું છે ને પિન્ટુભાઈ, કદાચ એના નામ ઉપર તમારા કદાચ પવાલા ધોવાના આવે ને તોય મને કોઈ વાંધો નહીં ભાઈ, કે મારે સેવા કરવી છે પિન્ટુભાઈ, આ ધૂણવાનો મને કોઈ શોખ નહીં ઝાલા. શું કહું? સેવા કરીશ ઝાલા. અને મારા ધર્મે કદાચ આ જોડી ખંભે ભરવી છે ને એમાં શું વજન છે તો મારો ઠાકર જાણે છે ભાઈ ઝાલા. પણ સેવા જગતની કરવી છે, કોઈ પાખંડ નહીં, કોઈ આડમ નહીં પિન્ટુભાઈ, કોઈ મારો વ્યવહાર નહીં ઝાલા. શું કહું? આ તો એક જગત જે સારું કરે એનું તો હું વખાણ જ કરું છું ભાઈ, પણ જ્યાં જ્યાં કદાચ ખીચા કાતરે હે ભાઈ, જગત પહેર્યા હોય, 10-12 વીંટીઓ પહેરી હોય, તો કોઈક ગરીબ માણસ આવે, તમારી માતા એવું નહીં કહેતી ભાઈ કે આઠે આઠ વીંટીઓ આ ગરીબને આલી દે, તને મેં જ પહેરાઈ હે ને ભાઈ.
જય હો.
એટલે ઝાલા પહેરેલું મેં આપી દીધેલું હે ભાઈ, ખીચામાં મારા ભાડું નહીં રહેવા દીધું, એ નાખી દીધું હે. કોઈ મારી સામું મેં જોયું નહીં ભાઈ કે આમાં શું છે ભાઈ, મને હિસાબ આપો, મેં આવું નહીં કીધું કે જગતને ખવડાવજો ભાઈ. હમી હાજમાં કદાચ વહેલા પરોડિયાના તમે પીરસો અને રાતે 9 વાગે એને બમણું જો જગ્યામાં ભેગું ના કરું તો મારું ધૂણું નકામું હોય. માગવાનું નહીં ઝાલા,
હા દાદા.
મગવા ના નીકળાય ભલા માણસ, ક્ષત્રિય ધર્મ હે મારો. શું કહું? ક્ષત્રિય ધર્મ હે, માગાય નહીં મારેથી ભાઈ. પણ જદા ખોબે ખોબે પીરસો, મારો ઠાકર એવું કે રહોડામ જોતા નહીં ભાઈ. અને મેં કોઈ દી કીધું નહીં કે આટલું હંતાડ દો, આ બધા જાય ભાઈ આપણે ખાઈશું ભાઈ, કે આપણે ભૂખ્યા હોઈ જઈશું ભાઈ. કમસે કમ ભગવાને આપણને લોકોને ખવડાવવા વાળામાં રાખ્યા હે ભાઈ, ખાવામાં. અને કોઈ એમ કે અમે જ્યાં હતા બાપુ હંતાઈને ખાતા હતા એમ.
જય હો.
બાયણા ખુલ્લા રાખીને બેવું ભાઈ. અને હામલા પહેલા પૂછું, ભાઈ તમે ખાધું?
દાદા.
પૂછું છું. ચાંથી આવો હો એ પૂછું છું ઝાલા, નકર મારે કઈ અહીંયા પધરામણી નહીં કરવાની.
સાચું દાદા.
પણ માણસને એટલું કહી દો ને કે આવો ભાઈ બેહો, મારો ઠાકર આવકારો હાલે ઝાલા, હું નહીં. નકર આ જીભે હમણાં હું ધૂણવાન બંધ કરી દઉં, માયા કાલો હું કઈ ના બોલી શકું ભાઈ. શું કહું, આ જે લાડ કરાવે છે ને એ મારો બાપ કરાવે ઝાલા.
સાચું સાચું દાદા.
બાકી આ જે માણસ ઝાલા, મેં 15 દી મારે કીધું ગમે એ હશે વરસાદ વાવાઝોડું જે આંકડો હિસાબ કરવા કેજો, 20 થી 25 હજાર માણસ ના કામો પડે.
હા.
એટલે દાદાને ઝાલા, આ મારા દાદાની કમાણી છે. આ માણા કઈ 3-4 ગાડીઓ એમનામ નહીં દોડતી ઝાલા, જગતનો ભાવ હે ઝાલા. અને કાંડું ઝાલ્યું જો અધ વચ્ચે મેલ દો, મારી એમની ઓળખાણ નકામી પડે.
ખમા.
શું કહું ઝાલા, તમે કદાચ વાહે ફરો એનોય આનંદ છે મારા દેવને. હું બધા નોંધ લઉં છું ભાઈ, છેલ્લે હશે કદાચ કોઈક વાહેન રહી ગયો, બધા નોંધ લઉં છું. અને ઊભો થઉં તો પૂછું છું ને ભાઈ આ ફલાણો ભાઈ ના આવ્યો કહો તો જો મારા સોપડે હિસાબ, કારણ કે ગણીને લાયો છું ભાઈ, નકર ફોન કરીને ન બોલાયા. પણ મેં તમને ચિઠ્ઠી લખી, પેલી હુંડી ક્યાં ને ભાઈ નરસિંહ મહેતા લખો એમ મારા ઠાકરે હુંડી લખીને તમને એમ થયું ભલે ખેતી કરી જે કર્યું આ ડાયરામાં જવાનું હે. શું કહું, મારો ઠાકર એવું બોલે પિન્ટુભાઈ, એ હુંડીમાં જે જે મેં ઘરેથી નામ લખીને લાયા અને રાતે ઘરે પોકો ત્યાં લગીને પ્રજા એની કદાચ રાહ જોતી હોય ને ઘર લગીને મૂકવાના જો ઝાલા મારી વાંહે દોડવું નકામો પડે. હું કહું ઘરેથી સેલ મારો એટલે બધું ઊભું રહી જાય ભાઈ. હું એમના મુહૂર્તને દોટ નહીં લેતો ભાઈ.
હા દાદા.
શું કહું કે ભાઈ હાલો આવી જઈશું, શું ફી હાલશો, ચમનું હે, મારા હાટું 5 મણ ગુલાબ લાવજો, એમ કહું કશું લાવતા નહીં ભાઈ. ભાવ એક રાખજો, મારો ઠાકર ભાવ જોઈશે ને તો એના અમીનો ઓટકાર આવશે ભાઈ. ઝાલા આ વાર નકર ચાંદનું વળી જવું છું, વાર હે નહીં લાગે, માણાનો ભાવ હે ઝાલા.
સાચું દાદા.
અને મારો ધર્મ એવું બોલે, હું ભાવનો ભૂખ્યો ધર્મ છું ઝાલા.
સાચું સાચું.
મેં કદી જગતમાં દીવોય માગ્યો નહીં ભાઈ કે મારી સામે અજવાળું નહીં, તમારા ઘરમાં પાડોશવાળાના ઘરમાં કરજો, અજવાળું છે જ તે જગતમાં.
હા દાદા. હા.
શું કહું? પણ ઝાલા જો કદાચ આ જગ્યાની એટલી પુનઃ અને કદાચ જે સાધુડો કોક મહાત્મા કોક ગિરનારી કોક, મારી તો ટોસડી ભાઈ હે, કોઈ અપમાન નહીં કરતો, પણ આ જોગીડો કયો જે જો કદાચ ભોળાદના પાદર અને નથી આ 10-15 હમણાં બીજા કોક હોય તો એમ થાય કે બધાને ભેગા કરીને પ્રોગ્રામ કર્યો.
ખાલી ઝાલા એવું કીધું કે એકવાર ઝમરાળા તમને લઈ જવા હે ભાઈ. શું કહું? બાકી મારો ઠાકર ઠાકર જો એને એવો સાધુ મહાત્માને કદાચ આ જગતને આ ગામને ઝાલા એવો એવો ભાવ થાય છે, મારે જે કામનું એ લઈ જાય. શું કહું? મારે કદાચ આવ્યો છું કંઈક તો આશીર્વાદ લેવા પડે ને, પૈસા લેવા ના આવ્યો. હા ભાઈ, હું દિવાલ વાય હું રાહ જોઉં બાપુ કેટલા લે એવું નહીં એમ, પણ આવ્યો છું અહીં ઝાલા. અને કદાચ એ સાધુડો કે આ ઝમરાળાનો જોગી મારા ઘોડાના કદાચ મારા માથે હાથ મૂકતો હોય છે, બતાવવાની જરૂર નહીં, એ તો મુકાઈ ગયા તો જ અહીં પહોંચ્યા હોય ભાઈ. શું કહું? એ માથે હાથ મૂકતો હોય. બાકી તેથી વિક્રમસિંહનો દીકરો માથું મૂકવાય નતો અચકાણો. અને આજે મારી જોડી જો ઠલવીના પાદરમાં ના જતો રહો, મારું અહીં આવું નકામું.
સાચું દાદા.